ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં ગીર સોમનાથ જિલ્લા સેવા સદનને હરિયાળુ ગાર્ડન તેમજ સુવિધા પૂર્વક બનાવવા માટે એક નવો નકશો લોન્ચ કરવામાં આવ્યો છે. અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લોકો માટે જિલ્લા પરિષદમાં અલગ અલગ સુવિધા ઊભી કરવામાં આવશે, જેમાં બગીચો, વેઇટિંગ એરિયા માટેની જગ્યા, છાયાદાર ઝુંડો, લોન, ગાર્ડન, વોકવે. જો કે જિલ્લા સેવા સદન ટૂંક સમયમાં એક નવા જ રૂપમાં જોવા મળશે.
એના જ વિસ્તાર છે આપણો, એ ડીએમએફની જે જોગવાઈઓમાં જે ગામ આવે છે એ પૈકીનું છે. અમારી હમણાં ગવર્નિંગ કાઉન્સિલની બેઠક હતી, એમાં જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી એમાં સભ્યો હોય છે અને અમારા અધિકારી મિત્રો હોય છે. તો એમાં એક અમે એક આ પ્રપોઝલ મૂકી કે ભાઈ, આપણી આગળની આ મોટી વિશાળ જગ્યા છે વીસ હજાર ચોરસ મીટર જેટલી, અને એ એક એમાં એક નમૂનારૂપ જો આપણે બગીચો બનાવીએ તો લોકોને પણ એક સારા મેસેજ જાય અને લોકોને ફરવાનું સારું સ્થળ મળે. તો એને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી, જેના આધારે અમે એના અમલીકરણ તરીકે અમારા કાર્યપાલક ઇજનેરને સિંચાઈ જે છે એને નિમા છે અને એમને એક એજન્સી હાયર કરી અને એક જે આપે જોયું એ પ્રેઝન્ટેશન તૈયાર કર્યું છે કે એવું ગાર્ડન છે એની અમે સૈદ્ધાંતિક મંજૂરી અમે આપી દીધી છે. તો એ ગાર્ડન છે એ મારી એક એવી એક અપીલ છે કે કાઈને અમારા કે ભાઈ, આ છ મહિનામાં આ છે એ બની જાય અને લોકો એનો ઉપયોગ કરી શકે. અને આપણું જે પાંચ હજાર પંદર હજાર સ્ક્વેર મીટરમાં એ ગાર્ડન બનશે ને પાંચ હજાર જે સ્ક્વેર મીટર જગ્યા બચશે એમાં આગા ખાન ટ્રસ્ટ દ્વારા ત્યાં મિયાવાકી પ્લાન્ટેશન કરી અને એક નાનકડું એવું ડેન્સ પ્લાન્ટેશન કરવામાં આવશે, તો આ એક ફરવા જેવું સ્થળ બનશે અને એક સારી એક લોકોને જગ્યા મળશે. આ આપણો સાસણ સોમનાથ વચ્ચેનો હાઈવે છે, તો જે પ્રવાસીઓ પણ આવે છે બહારથી, દેશ પરદેશથી, તો એ પણ આ જુએ અને અહીંયા એમ કે જિલ્લા સેવા સદન અને લોકોના જે જે આપે છે સર્વિસીસ એ ઓફિસો કેવી હોય છે એનો પણ એક સારો સંદેશ લાગી જાય.
સર, બીજું એક વાત કે કેટલાના?
ડીએમએફમાં એક જોગવાઈ છે કે પર્યાવરણ માટે આપણે પ્લાન્ટેશન અને બાગનું નિર્માણ કરી શકીએ છીએ. તો અમે અત્યારે પચાસ લાખ રૂપિયાની જોગવાઈ આના માટે કરી છે. આ મેક્સિમમ લિમિટ છે અને એની મર્યાદા અમે આ છે એ કરશું. પ્લાન્ટેશનનો ખર્ચ મોટાભાગનો છે એ ટ્રસ્ટે ઉપાડી દો, એટલે અમને એટલી એક રાહત છે, જેથી અમે પચાસ લાખની મર્યાદામાં આ બગીચો છે એ નિર્માણ કરીને પૂરો કરશું.